ભક્તિ વિના આવું ધર્મ મળે નહીં, આવી માતા પાવર વાળી ભક્તિ વિના સેવા વિના મળે નહીં.
એક તો ત્યાં તમે જે નશા મુક્તિનું કામ કરો, બરોબર,
હા
અને ત્યાં જે લોકોને જમાડો
હા,
એનું અમે સન્માન કરીએ, બરોબર, એનો અમારે કઈ વિરોધ નથી. મેં કીધું
જો મારી વાત સાંભળો, ઈ જમાડો હવે તો તમારા ઘરે આવ્યા હોય તમારે જમાડવા પડે.
હા
ઈ તો તમે જમાડો છો, ઈ તો ત્યાં ભેગા કરો છો એટલે ખવડાવવા જ પડે ને ખવડાવે નહીં તો આ સમાજ કે કેમ કે આ સમાજ છે ઈ તો ઈ તો ભોજન પ્રેમી સમાજ છે, બધી સમાજ આ આખી દુનિયા છે ઈ ખાવા માટે છે.
હા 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 હા
આ ચૂંટણીમાં હમણાં જે કણ ગાંઠિયાનો પ્રોગ્રામ છે ત્યાંથી ક્યાંય ક્યાંયથી પ્રોગ્રામમાં ખાવા જાય.
પૈસા કે ક્યાંય લઈને એવું આપણી પાસે કોઈ એવિડન્સ નથી, બરોબર ને?
પૈસાની મેટર નથી આ, આ મેટર પૈસાની નથી.
હા હા
આ આ મેટર ઈ છે કે પેલા તો ક્ષત્રિય સમાજમાં પૂરો પૂરો થાય છે કે નથી થતો ઈ તમને ખબર નથી.
હા
ક્ષત્રિય સમાજમાં કોઈ દી દરબાર જે ધીંગાણે ચડ્યો હોય
હા
ઈ પાળિયો થઈને પૂજાય. શું થાય?
હા, પાળિયો થઈને પૂજાય.
એને કવિ લોકોએ કાગ બાપુ એનું લખ્યું, એ ધડ ધીંગાણે છે ના અરે માથા મસાણે મારે પાળિયા થઈને રે પૂજાવું રે ગઢવૈયા મારે આ ઠાકોરજી રે નો થાવું.
હા હા
ઈ કે બાપા મારે તો પાળિયો થઈને પૂજાવું. હું કીધું?
હા
હા, એને તો પાળિયા થઈને એના પૂજાય. એટલે એને કીધું કે મહારાણી હતી ને દરબાર ધીંગાણે ગયા એટલે એને મહારાણીએ કીધું કે કા મરજો ને કા મારજો, બાકી પીઠમાં દેજો લગાર, મને સહેલી મેણા બોલે, આ તો ઓલી કાયર નરની નાર.
હા હા
એ દરબાર કા મરી નાખજો ને કા મારી નાખજો, બાકી એમના પાછા આવતા નહીં, નકર મારી બેનપણીઓ મને મેણા બોલશે કે આ તો ઓલી ભાગીને વી આવ્યો હતો ને એની બાઈ છે.
હા હા
એટલે એને કીધું કે કંથા રણ મેં નવ છેડ્યો કે નદીઓ દાન દીન, આ નગરમાં વૈસો નહીં પણ જમને કોણ કે એવું કા ભમરાળો આવી રહી.
હા હા
આ સુરવીરતાની વાતો છે સાહેબ, જેના લોહીના બેક્ટેરિયા હોય.
હા હા
હવે તમે ઘડીક થાય ચેલેન્જ ફેંકો ને ઘડીક થાય સમાધાન કરી લ્યો, હવે એનું શું મિનિંગ?
નહીં નહીં, એટલે સમાધાનમાં એટલે કોઈને આપણે માફી નથી માંગી.
તમે આખી વાત જ સમજતા નથી. હવે ત્યાં ખવડાવે છે એ તો તમે મારે સાંભળો, ખવડાવે છે એ તો ત્યાં તમે માર ઘરે આવો મારે તમને ખવડાવવું કે નહીં?
હા, આપણે મનસુખભાઈ કોઈના અન્ન અન્ન ક્યાંય ખવડાવતા હોય ત્યાં કે આડો પગ ન કરાય. એક તો એ વસ્તુમાં હું માનવા વાળો છું.
અરે અન્નની વાત હું નથી કરતો સાહેબ, તમે હજી મુદ્દો સમજતા નથી. તો તમે દાનભા બાપુને આ ચેલેન્જ ફેંકી એ તમારી ખોટી ફેંકાઈ ગઈ એવું તમે કહો છો?
હા હા ચેલેન્જ એ હતી કે ભાઈ ખરેખર આ વસ્તુ ચમત્કાર થાય.
તમે આખી વાત, હું કહું છું ચમત્કાર આ દુનિયામાં કોઈ નથી. તમે રાતે હુઈ જાવ સવારે ઉઠો નહીં ચમત્કાર, કેમ કે રાતે હુઈ ગયા પછી ખબર નથી સવારે ઉઠાડે છે કોણ.
હા, કે સત્ય શોધક સભા છે એના તરફથી શું ચેલેન્જ છે કે ભાઈ આ ચમત્કાર થાય થાય તો એનું કઈ પ્રમાણ દેખાડો, બસ એ હતું. બીજું કઈ બીજું કોઈ નહોતું આમાં.
તમે મુદ્દો સમજતા નથી. પણ એમાં જો મારે સાંભળો, દાનભા બાપુ જે ધૂણે છે ને એટલે એ કહે છે કે ભાઈ ચોખ્ખું દિલ રાખજો અને ચોખ્ખું ખોળિયું રાખજો, તમારા કર્મના બદલા હશે તમારે ભોગવવા પડશે.
હા હા
તો આ બધા ગેલાગરીના છે એ બધાને ખબર જ છે કર્મના ફળ હોય તમારે ભોગવવા જ પડે.
હા
તો દાનભા તો ધૂણે ત્યારે એ જ બોલે.
તમે મુદ્દો આમ જો દાનભા ધૂણ એટલે શું કે કઈ ખમા ખમા સાંભળો ભાઈ ઝાલા, મારી વાત ના સાંભળો. જો મારો હુરો પૂરો કે છે તમારું ચોખ્ખું દિલ હોય તો ભોળાદ આવવાની જરૂર નહીં ભાઈ, મારો મારો હુરો પૂરો તમારું કામ કરશે ભાઈ, આવું બોલે છે. એવા વિડિયા તમારા એમાં છે, તમે જોઈ લીજો.
હા,
તો કર્મના ફળ તમે ભોગવો છો ને ચોખ્ખું દિલ રાખજો તો એ તો તમે તમારા ઘરે રાખી શકો, કઈ ભોળા જઈને ખોળિયું ચોખ્ખું કરી શકો એવું કોણે કીધું?
હા, એ તો કઈ જરૂરી નથી કે ન્યા જવું. પાછું એને એ કીધું કે ભાઈ ભારતનું બંધારણ છે ને, ભારતનું બંધારણ કોને કેમાં માનવું, હું માનવું, ન માનવું એનો પૂરો અધિકાર આપે, બરોબર?
જો ઈ ઈ મેટર પછીની, ઈ મેટર પછીની મૂળો ઈ છે કે માણસનો સ્વતંત્ર અધિકાર છે. નંબર બીજો, પછી જે હુરાપુરા ન્યા જાય છે ઈ જેને કાંઈક કોકની પાસેથી લઈ લેવું ઈ ન્યા જાય, કાંઈક જોઈ છે, જેને કરોડપતિ બનવું છે, જેને છોકરા જોઈ છે, જેને માયા જોઈ છે, જેને સુખ જોઈ છે. હવે ઈ એકઈને ખબર નથી સુખ જોતું હોય તો કા પૈસાથી મળે તો ઈ ઈ હુરો પૂરો નહીં દે, પણ સુખ પ્રાપ્ત કરવાના કારખાના જો ઘણી ઘરે ડખા હાલે અને બાધે છે. હવે કાંઈ છોકરાની વહુ ખરાબ છે એટલે એની ભાષા હારી નહીં, લીવડાઈ બાતાય છે એટલે ભોળા થાય. કેમ કે જેના ઘરનો ડખો પણ ઈ એકાબીજાનો વિચાર મેચ નથી થતો. ઈ ન્યા જાય વિચાર મેચ થાય, હું ન્યા વિચાર મેચ કરવાનું કારખાનું. સમજણ, જેના ઘરે સમજણ નહીં હોય એને દાણા જોવા પડશે, જેના ઘરે સમજણ નહીં હોય એને ક્યાંક જોવરાવા જવું પડશે, જેના ઘરે જ્ઞાન નહીં હોય એને ક્યાંકની પાસે સાંભળવા જવું પડશે. જો તમે પોતે જ્ઞાની હો, જ્ઞાની એટલે કોક કે ભાઈ આ નો કરાય તો ઈવડો એમાં વિચાર કરે કે આ સાચી વાત છે, આ નો કરાય.
નહીં નહીં, બરોબર છે.
પણ તમને તમારામાં જ્ઞાન નથી એટલે તમારે દાનભા પાસે જવું પડે, તમારામાં જ્ઞાન નથી ક્યાંક ગુરુદ્વારો પકડવો પડશે. કેમ કે સ્થિર થવા હાટું થઈને, કેમ કે તમારું હૈયું ચકડોળ સડ્યું. કબીર સાહેબે કીધું ભૂત ભુવાના ડાકલા વેમી હોય ને વળગે.
હા,
એ કબીરનું કબીરનું કહેતેલું છે. અને કબીર સાહેબે એમાં એમ કીધું કે આ આ જે અંધશ્રદ્ધા છે ને ઈ ઈ ઈ કારખાનું છે માણસને ફસાવવાનું. એ દાનભા બાપુ બોલે ને, દાનભા બાપુ ઈ ઈ પૂરા પૂરાનું નથી બોલતા. એના એક એક વિડીયો જોઈ લ્યો, એમાં ઝાલા દરબારનું બોલે છે. શું કે છે તો ભાઈ સાંભળો સાંભળો ઝાલા સાંભળો, ઝાલા દરબારનું સીધું બોલશે. એક પૂરા પુરાણ વિડીયો તમે જોઈ લ્યો, બધા દાનભાના બધા ક્લિપ બધા વિડીયો જોઈ લ્યો. ખમા ખમા ભાઈ હું દાનભા, હું ઝાલા દરબાર સાંભળો, મારો હુરો પૂરો એવું કહે છે કે તમારા કર્મમાં લખ્યું હશે તો તમારે ભોગવવું પડશે અને ચોખ્ખું ખોળિયું કરી નાખો તો તમારે કાંઈ કરવું નહીં પડે. એવું તો એમ કહે છે કે તમારે ઘરે ઘરે ખોળિયું ચોખ્ખું કરી નાખો તો ધક્કા હું કામ ખાવ છો, તોય આવડા ઘેલાગરીને ત્યાં હા ભરવા જાય તો એને કોણ રોકે? ઈ હું કહે છે ઈ શબ્દનું ખાલી એક એક ઓડિયાનું તમે મારમ કરજો, દાનભા હું કહે
મતલબ ચમત્કાર છે એવું.
હા.
ચમત્કાર થાય એવું ન્યા છે, એવું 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 કોઈ પણ રેશનાલિસ્ટે આવીને ના કીધું કે ભાઈ આ લોકો જે માંગે તો આપવું જોઈએ.
હમ ભાઈ જો તમને એક વાત કરું, જેનું વ્યસન છે ઈ કોઈ કીધે બંધ થવાનું નથી.
હા હા, નહીં, ઈ ઈ ઈ ઈ ઈ છે ને મનસુખભાઈ, જો આંધળું ઘેટું તો શું હોય કે એકને તમે પાણી નાખો એટલે એની વાહ બધા પાણીમાં પડવાના જ છે, બરોબર?
જે બી એને અહીંયા બીક બેહાડી દે. સાંભળો, હા
પણ જે અમુક જાગૃત માણસો છે ને, બુદ્ધિજીવી માણસો છે, જાગૃત માણસો છે, આમ આમ ફોન કરીને અમને શાબાશીઓ આપી, બરોબર?
હમ હમ
પણ જાહેરમાં ખુલીને કોઈ નથી આવ્યા.
તમે મુદ્દો સમજ્યા નથી. એમાં કોઈ તમારે ઈ વસ્તુ નહોતી, તમે ખાલી ચમત્કાર માટેનું કર્યું હતું. તો ચમત્કારને નાને કઈ લેવા દેવા નથી. આ લેવા દેવાનો મતલબ એટલો છે કે ક્ષત્રિય સમાજમાં હુરો પૂરો નથી થતો.
હા,
હુરો પૂરો દરબારમાં બે એટલે પેલું તો ઈ કલંક છે કે હુરો પૂરો એટલે એકેય મેળનો નહીં, નહીં હુરો કે નહીં પૂરો, અધવૈષ્ણવ એને હુરો પૂરો.
એટલે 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 મેં તો મેં મેં તો મેં તો એક જ વસ્તુ આમાંથી તારણ કાઢી કે સંખ્યાના જોરે છે ને, સંખ્યાના જોરે ગમે એવું ખોટ હોય ને ખાસ કરવું હોય તો થઈ શકે.
ઈ ઈ કાંઈ એવું ન હોય ભાઈ. જો જે સત્ય છે ને ઈ એક પક્ષી હોય ને અસત્ય છે ને એના ટોળા હોય છે. ઈ તમે છે ને તમે બધું કરો પણ પાછા આઈથે પૈસા લાગી લ્યો માફા માંગો, એનો કોઈ મિનિંગ નથી.
હે હા, નહીં નહીં, આજે આજે તો આપણે કોઈને
અમે હવે તમે અત્યારે મને આમ જે દેવરાજભાઈ તમે એમ કીધું કે ભાઈ પછી ભોળાથી કેવરાવી દીધું કે દેવરાજભાઈને કોઈ ફોન કરતા નહીં, તો તો તમે બ્રેક બ્રેક તો ત્યાંથી મરાવી, તમારાથી તો કંટ્રોલ થયું નહીં.
હા આપણે આપણે નહીં, આપણે શું કીધું કે જે નશા મુક્તિ તમે કરાવો ત્યાં
નશા મુક્તિ એની કીધે નો થાય, તેના દવાખાના છે એનાથી નથી થતું એમ તો જુઓ. તો પછી દાનભાને કહો ને ભારત અહીંયા ગુજરાતમાં દારૂ આવે છે તો દારૂ જ ગુજરાતમાં આવતો બંધ થઈ જાય, એટલે હમણાં નશાબંધી ક્યાં કરાવવાની જરૂર, મળે તો પી ને.
ભાઈ, એ એ નશા મુક્તિ નું મેં કીધું આપણે નશા મુક્તિ જો કરાવતા હોય એ સારું કામ છે.
એ જેની માએ દીકરો ઝીણો ને એને હાથ ખોટનો દીકરો હોય પણ વ્યસન થઈ ગયું પછી મુકાતો નથી.
એનું
જેને પ્રેમ થઈ ગયો એ મુકાતો નથી.
ઈ તો
એ ઊંઘ ન ગણે ઉકળો, ભૂખ ન ગણે ટાઢો ટુકડો, અને પ્રેમ ન ગણે જાત કદાચ જેને પ્રેમ થઈ ગયો પછી કોઈ જ્ઞાતિની દીકરી છે એને હુજ જ નહીં.
એ તો મનસુખભાઈ, એક વસ્તુ આપણા દિલથી હું તો કહું કે ક્યાંય જો કોઈ પચાસ પચાસ માણસો ત્યાં મૂકવા જાય એમાં પાંચ મૂકતા હોય તો એટલો તો ફાયદો છે ને.
હું એનો વિરોધ નથી કરતો ભાઈ, હું ઈ નથી કહેતો કે ઈવડા ઈ આમ કરે છે.
હા, પછી મેં એ જ કીધું.
જે માણસ સુધરવાના છે એ સુધરી જ જવાના છે, જે નથી સુધરવાના એ નથી સુધરવાના, હું એમ કઉ છું.
હા, પણ એ હા તો મેં મેં એ જ કીધું કે જે પાંચસો માણસ અહીંયા મૂકવા આવે, પાંચસો માંથી મેં કીધું પાંચસો પાંચસો ના મૂકે પણ પચાસ મૂકે તો એ કામ પણ એક સારું છે ને.
પણ તમે સમજતા નથી.
એ કામને અમે
તમે તમે એટલું વિચારતા તો પછી તમારે ચેલેન્જ ફેંકવાની ક્યાં જરૂર હતી, હું એમ કઉ છું.
સમજ્યા આ વસ્તુને બિલ્ડ આ વસ્તુ હા
હવે એકવાર સાંભળો તમે, મારી વાત સાંભળો, તમે સોશિયલ મીડિયાની અંદર એક બાજુ પડકાર મૂકો ને પાછા એને વખાણ કરો, એટલે તમે તમને ગણવા હું એમ કહું છું.
હા હા નહીં, એમાં વખાણ નથી.
હવે તમે વાતાણ તમે કીધું સાંભળી લ્યો ભાઈ.
સારું સારું કામ હોય સારું.
જો દેવરાજભાઈ, હું ચોખ્ખું બોલવા વાળો માણસ છું કે તમે એને ચેલેન્જ કરી તાંત્રિક કરીને કાંઈક બતાવો એટલે અમે જમીનું દઈ દઈએ ને અમે લાખો રૂપિયા દઈ દઈએ ને અમે કરોડો રૂપિયા દઈ દઈએ, તો અટાણે તમે કહો છો પછી આવું તો પછી તો એ તો મૂકતા પેલા વિચાર કરવો હતો ને કે ખાલી સમાજ માટે સેલિબ્રિટી થવા માટે મૂકો.
હા હા, નહીં નહીં, ઈ ઈ ઈ તો ઈ તો ચમત્કાર માટેનું છે કે
ઓય ચમત્કાર તો પછી ઈવડે મૂકો, ઈ ચમત્કાર ગણ્યો ને તો તમે આ દારૂ મૂકી દે અને ચમત્કાર માની લીધો ને તો.
સમજ્યા? બાકી બાકી જે બાકી જે સારું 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 કામ કોઈનું ભલું થતું હોય,
ઓ યાર, જો તમે આડું આડું તો તમે પેલા વિચાર્યું નહોતું એમ કઉ છું. તો અત્યારે તમે આ બધા વિડિયા મૂક્યા, આવડો વિરોધ કર્યો ને અટાણે તમે ની વિચાર આવ્યો તો પેલા કેમ વિચાર્યું નતું કે ભાઈ આ દારૂ મૂકે ને અહીંયા આટલા જણાનું સારું થાય છે એવું તમે અટાણે તમે વિચાર્યું તો પેલા કેમ વિચાર્યું નતું?
ભલું એટલે ઈ ઈ ઈ વસ્તુ અમે ચર્ચા જે માણસો હારે ચર્ચા થઈ ને એમાં
તો બીજી વાત કરે છે, હું કહું છું માણસો હારે ચર્ચા થઈ તો યુટ્યુબમાં બધે આવે જ છે. તમારી એરી એવી ચર્ચા કોણે કરી? હાલો મને કયો કોણે કરી?
ઈ ઈ છે ભાઈ, એક બે દયાભાઈ છે, એક એક પરમારભાઈ છે, બે ચાર માણસો છે, બરોબર ને?
એટલે ઈ ક્યાંના? ન્યાના ભોળાદના?
નહીં નહીં નહીં, ઈ કોઈ સિહોર ના છે ને કોઈ વઢવાણ ના છે ને કોઈ બીજી જગ્યાના છે.
હા, પણ મૂળ તો ભોળાદના શિષ્યો ને, ભોળાદના શિષ્યો ને.
હા, એ શિષ્ય હોય કે શું હોય, બરોબર.
એટલે હવે તો તમે એ ખબર નથી તો તમે ઉદાહરણ દો, કા કા એનું પૂરું સરનામું કયો અને કા તમે ક્યાંના હોય એ ખબર નથી.
એટલે આપણે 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 નહીં,
હવે આ તો ભાઈ આવજો જમવા, પણ કેના ઘરે જવું એ ખબર નથી.
આપણે એને એ કીધું કે ભાઈ જો તમારી શ્રદ્ધા હોય ને, તમારી શ્રદ્ધા હોય તમારી શ્રદ્ધા હોય તો અમે તમને શ્રદ્ધામાં અમે તમને રોકી ના શક્યા અને તમારી હા
ઓય આખી વાત તમે મુદ્દો સમજતા નથી. તમે શ્રદ્ધાના વિષયમાં દેવરાજભાઈ ઊંધી ઊંધી વાતો કરો છો કે શ્રદ્ધા છે એ એની પોતાની છે, એમાં આપણે કાંઈ લેવા દેવા નથી.
હા
તમે જે તાંત્રિક વિધિનું ચમત્કારની વાત કરી, તમે તો ચમત્કારનો પડકાર ફેંક્યો, પછી પાછા શ્રદ્ધામાં ક્યાં પડો છો?
હા,
તમારે વાત ચમત્કારની જ કરવાની છે, ભાઈ ચમત્કાર હોય તો બતાવો.
એ જ વાત તો એ જ રાખી કે ભાઈ અમારો ચમત્કાર અમારો ચમત્કાર માટે છે,
અરે હવે તોય પાછા કે ચમત્કારમાં, પણ તમે અત્યારે સોલ્યુશન કરી લીધું એમ કહું છું.
સમજ્યા?
સોલ્યુશન તો તમે કરી લીધું તો તમારી તો શરણાગતિ સ્વીકારી.
હા,
હા, શરણાગતિ સ્વીકારી તો તમારા પડકાર ફેંકવાની જરૂર ક્યાં હતી? તમારો પડકાર તાગે એમ ન હોય તો આપણે કોઈને પડકાર ન ફેંકાય.
નહીં નહીં નહીં, શરણાગતિ હજી અંધ અંધશ્રદ્ધા વિરુદ્ધ તો કોઈ શરણાગતિ નથી, એ તમને હું કહી દઉં ને,
તમે આખી વાત સમજતા નથી. અત્યારે તમે જે ભોળા દાયરે તમે એકા બીજે સોલ્યુશન કરી લીધું.
સમજ્યા? હજી હજી ઢોંગ ધતિંગ જે હાલતું હોય ને એની વિરુદ્ધ તો આપણો
દેવરાજભાઈ તમે ચાર જણા હતા, સાંભળો, તમે ચાર જણા હતા એમાંથી અટાણી વડે ત્રણ વૈધા કે ઈવડે એને સ્વીકાર લીધું.
હા એને મને મને તો એમ કે કે એને તમે કહો એનો હું જવાબદાર નથી. હું તો હું તમને કહું કે મારા દિલથી હું કહું કે તો સારું કામ થતું હોય તો એનું આપણે સમર્થન આપીએ, ખોટું થતું હોય તો એનો આપણો વિરોધ છે.
હા, પણ એટલે અટાણે અત્યારે તમે તો તમે તો ભોળાદને સમર્થન આપ્યું ને,
નહીં, સમર્થન નહીં, સારા કામ માટે સમર્થન.
તો ન્યા હું ન કરી ઈવડે કે હું ન્યા દારૂ ભટીયો કાલે.
સારું કામ કરતા હશે એનું સમર્થન, બાકી ખોટું ઢોંગ ધતિંગ હાલતું હોય છે
તો તમે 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 એના ક્યાં કામને સમર્થન આપ્યું હું એમ પૂછું છું. તમે કાંઈ આખી વાત સમજતા નથી. તમે એક બાજુ પડકાર ફેંકો, એક બાજુ પડકાર ફેંકો.
સમર્થ સમર જો એના
અત્યારે તમે કહો છો કે અમે એને સમર્થન આપ્યું, પણ સમર્થન તમે ક્યાં બારામાં આપ્યું એમ?
એક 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 સમર્થન આપ્યું કે ભાઈ એ લોકો મને એવી દલીલ આપી કે સો માણસો ત્યાં દારૂ છોડાવવા આવે
હા
એમાંથી સો માંથી દસ માણસો મૂકશે તો તમને શું વાંધો છે? મેં કીધું મને કાંઈ વાંધો નહીં, બરોબર.
તો તમે પડકાર દારૂ નો ફીકો તો ચમત્કાર નો?
આ લોકોની વાતચીતમાં આ વસ્તુ આવી એમ.
તો એ આખી વાત એવું તો આવે જ, પણ તમે જે કાંઈ અંધશ્રદ્ધા કોને કેવી ઈ મને કયો.
હા, એટલે મેં મેં એક જ વસ્તુ આપ્યું કે જો નશો છોડાવતા હોય તો એને અમારું સમર્થન.
અરે મારા ભાઈ, હું એમ કઉ છું કે ઈ તમે નશા માટે ને તમે તો ચમત્કારનો પડકાર ફેંક્યો છે ને, નશો છોડાવતા એમાં તમે સમર્થન થઈ દીધું, એટલે મતલબ તમે ચમત્કારમાં જાહેર થયા અને દારૂ મુકાવવામાં તમે ટેકો કર્યો, એટલે એક બાજુથી તમે ઈવડીની કાપતી કરો છો ને એક બાજુથી વખાણ કરો છો,
ભૂખ્યા માણસો ભૂખ્યા હા તો ઈ હા તો સમર્થન જે જે નશા નશા મુક્તિનું છે એનું સમર્થન, ત્યાં ભૂખ્યાને જમાડ ભૂખ્યાને જમાડો એનું સમર્થન.
એમાં તમે સમર્થન કરો છો. પછી તો ભૂખ્યાને જમા, આમાં આખી વાત જમતા નથી.
બાકી મેં કીધું બીજી જે પાટણની, હા
હું કઉ છું ભાઈ, ભૂખ્યાને તો તમે તમારા ઘરે અમે દસ જણા આવી તમે જમાડો ભૂખ્યા કાઢજો,
સમજ્યા નહીં તો જમાડવા જ પડે ને.
તો પછી ન્યા ઈવડા લોકો ભેગા કરે છે તેને ખવડાવવું ન પડે, એને હું મારા બાપો ખવડાવવા જાય?
હા હા એટલે એટલે ઈ લોકો મને કે તમે તમે
હે તમે તમે એક બાજુથી સાંભળો, તમે ભોળા દ્વારા દાદાનું આપણે એમ દાનભા બાપુ કે ન્યા કણ માણસો જાય તો જાય એને જમાડવા જ પડે, નકર ઓલા બીડિયા બનાવવા કાંઈ કણ કાંઈ નથી, જાવ ભૂખ્યા બધા લર વળ્યું લે.
હા હા તો મેં કીધું મેં એટલે મેં અમે મેં આ બે વસ્તુનું સમર્થન આપ્યું કે એક જમાડે એને અને આ જે દારૂ મુકાવવામાં.
અરે સાહેબ, જમાડે ઈ જ પૂરો પૂરો પૂરો. એટલે કબીર સાહેબે કમાલ ને કીધું, કમાલ કે દો બાતા શીખ લે કર સાહેબ કી બંદગી નહીં તર ભૂખે કોણ દે.
હા
હા, કા સાહેબ ની બંદગી નગા ભૂખે ન દે, હવે પૂરું થઈ ગયું.
હમ
હા, એટલે ઈ અન્ન દેવું ઈ જ હુરો પૂરો, બાકી કઈ ન્યા કણે ધૂણો ઈ હુરો પૂરો નથી.
હા
હુરો પૂરો એટલે પેટ વધારે ગુમડું.
હા પછી એ હા કે ત્રણ વર્ષથી
રવિ સાહેબ મહાત્માએ કીધું કે પેટ વચાળે ગુમડું ને જેનું ઓહળ અન્ન, ભીમ કે ભરી લ્યો પછી મોજું કરે મન, જેના અન્ન પેટમાં અન્ન નો પીડ્યું હોય એનું મન મોજ કરે.
હા હા તો મને ત્યાંથી એ જ કહેવામાં આવ્યું કે ત્રણ વર્ષથી ધૂણવા ધૂણતા પણ નથી,
તમે હવે ક્યાં ધૂણવાની જરૂર છે? અહીંયા લાખો રૂપ માણસો આવે છે, હવે ધૂણવાની જરૂર ક્યાં છે? હવે તેમને પૈસા લાખો તોય થઈ જાય.
સમજ્યા?
એ ભાઈ, જેને એકવાર જેનું નામ બની ગયું ને પછી તો એને બાફા ઢોકરા પાકતા હોય કઈ હેઠે ઉબાર ન કરવા પડે
હા હા એ તો છે.
એમ. હવે એનું નામ બની ગયું એટલે હવે ત્યાં પબ્લિક એમના પૈસા લાગવાની છે, પણ એ સમય એનો લાંબો હોતો નથી.
હા હા એ તો એ ભાઈ સત્યનો વિજય થાય.
તમે ત્રણ ધક્કા ખાઓ અને ત્રણ ધક્કામાંથી જેના ઘરે જે કુદરતી પ્રકોપ છે, આ રામચંદ્ર ભગવાનના જ્યોતિષ હતા ને વિશ્વામિત્ર હતા, તો એને સીતાજીનું સુખ કોઈ દી નહોતું મળ્યું કાગડા.
હા હા નહોતું મળ્યું. હા હમ
હવે જો વિશ્વામિત્ર જેવો જેના સો જોતો હોય તો એના ઘરે દુઃખના ઢગલા થતા હોય તો આમાં દાનભા કીધે શું થઈ શકે?
હા હા નહીં ના એમ
હે ભાઈ, ઈ કર્મના બદલા. અમારી માથે ફોન થાય તો જો અમે સંવિધાનિક માણસો, અમે બધું તમને પૂછી ની તર્ક બુદ્ધિથી પૂછી, અમે દાનભાન એવું ન કહી તમારું ખોટું છે, કેમ કે અમે એવું જાણતા નથી ને અમારી જરૂર નથી.
હમ હમ
અમે એવું કહીએ કે આવું કાંઈ વસ્તુ ભારતમાં નથી, પૂરો પૂરો ભારતમાં નથી, અને એ આપણા ભારત વાળાને છે, અમેરિકામાં નથી, દેશ વિદેશમાં ક્યાંય નથી, તો એ સુખી ઈવડાઈ છે.
હમ હમ હા હા
આપણા જેના ઘરે માતાજીઓ માણસ ઈવડાઈ બધા દુખી છે,
હા હા તે નહીં નહીં આપણે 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 આ તમે જે રીતના કીધું ને એ રીતના તર્કબંધ તર્કબંધ જ જવાબ આપ્યો આ બધાને.
જેટલા જેના ઘરે દુઃખ છે ઈ ઈ તમે તરફ બંધ આપ્યો, પણ તમે સમર્થન આપ્યું ને ભાઈ. તમે અટાણે તમારું રેશનાલિસ્ટ ગ્રુપે શરણાગતિ સ્વીકારી, ઈ તમારે તમે તમે એમાં નિષ્ફળ ગયા ગણાવો.
ના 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 એ એમાં હજી ચાલુ હજી
તમે આખી તમે હવે તમે અત્યારે બે શબ્દ મૂકીને એમાં જો ભાઈ ચોખ્ખું ઈ ચોખ્ખું, જો એને ડાગલિયા કહેવાય, બે બાજુ વાગે ને એને ઢોલક્યું કહેવાય.
હા નહીં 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 એ તો એ તમારી વાત ખોટી છે મનસુખભાઈ.
નગારું છે ને એક જ બાજુ વાગે, એને ઓલી બાજુ મારો ને તો હાથમાં લાગે, કેમ કે એ બાજુ સાંભળું ન હોય.
નહીં નહીં એને એને અમુક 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 જે સજ્જન વ્યક્તિ આપણે યારે સારી વાત કરતા હોય તો એને હા
હોય કે યાર ભાઈ ન્યા બધા મારી વાત સાંભળો, બધા સજ્જન જ છે આ જગતમાં, દુરીજન કોઈ છે જ નહીં. સજ્જન એટલે સમજણ, ઈ સજ્જન. તો સમજણ વાળા માણસો જ ન્યાય હોય તો આ દાનફાસી અણસમજુ થોડા છે, એ સમજણ વાળા છે.
હવે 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 હું તમને પ્રશ્ન કરું કે મનસુખભાઈ કોઈ પાંચ જણા દારૂ મૂકતા હોય તમને શું વાંધો છે?
તો ભાઈ બરાબર તમે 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 દારૂનો જે તમે એની વાત કરો છો તેમાં દારૂનો તમે પડકાર ફેંક્યો નથી, તમે તો ચમત્કારનો ફેંક્યો છે. તમારે ઈ ઈ મેટરમાં જવાબ દેવાનો થતો જ નથી.
હા પણ નહીં એક એક એ એ નહીં એક ચર્ચા દ્વારા એને એમ કીધું કે પચાસ જણા ત્યાં મૂકવાય.
તમે આખી વાત સમજતા નથી. હવે તમે ને મારી વાત સાંભળો, ઈ એનો મતલબ એવો થઈ ગયો કે તમે સુરદાસ છો ને તમે ને દૂધ પાકને બદલે ખીર ખોઈ દીધી, તમે કીધું કે હા ભાઈ મીઠી છે હો, અને લાગે દૂધ પાક જેવી, એમ તમે સુરદાસ બની ગયા.
હા હા
તમે ઓલે તમે પડકાર ફેંકો ચમત્કારનો, અને ઓલે ઓલે તમે સમજાવી દીધા દારૂ મૂકવામાં, તો તમે ગેલા ગયા ઘી.
નહીં એટલે મેં અમે અમે
તો તમે શેનો ફેંકો? તમે જે અંધશ્રદ્ધા નિર્મૂલન વાળવે
પડકાર બસ ડિબેટ નો થઈ ગયો હતો.
ચમત્કારનો ફેંકો તો ને,
હા ડિબેટ કે સામે આવીને ડિબેટ કરે
તો તમે તો તમને તો આવડે દારૂ વાળું એનું કીધું એટલે તમે સમજી ગયા. તો તમે સમજાવવા વાળા એ બુદ્ધિશાળી કે તમે તમે કીધું કાંઈ ને ઓલે તમે ગલકું ખોઈ દીધું કાંઈ, આ તો ઓલું ઊંટડું કાઢીને બકરું ખોઈ દીધું,
તો તો લીધું એના માટે એ લોકો તૈયારી પણ ન થયા.
તો એ કઈ તૈયાર ન થયા. તમે તૈયાર થઈ ગયા કે ભાઈ આ ઈ સાચી વાત છે, તમે તૈયાર થઈ ગયા પછી ક્યાં તૈયાર થવાની જરૂર હતી?
સમજ્યા?
તૈયાર મને પૂછો, હાલો મને તમે કોઈને કહો, મને બે પાંચ જણાને ફોન કરાવો ભાઈ ચમત્કાર એટલે હું, એટલે હું હમણાં કહું.
હા હમ
હા તમે મને ફોન કરાવો છે નહીં કરે, એને ખબર છે ભાઈ આ વાતમાં કઈક દમ છે, કેમ કે જે શબ્દ તાજવે તોલાતો હોય,
હા હા
જે શબ્દની કિંમત કરાતી હોય, તમે તમને એ શબ્દની વેલ્યુ નથી તો તમારે શરણાગતિ સ્વીકારવી પડે ભાઈ.
હા
હવે તમે ચમત્કારના ભૂંગરા ફૂકો છો અને ઓલા એમ કહે છે કે દારૂ મુકાવે છે, તો કે હાલ એવા ભાઈ એ તો કઈ પુણ્યનું કામ ગણાય.
નહીં નહીં અમુક અમુક
લ્યો હવે આને તમે શું ગણવા? તમે ઢોલકીમાં આવો તમે, કેમ કે તમે બે વાર વગાડી.
અમુક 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 વસ્તુનો આ પડવો પડે.
હવે તોય કહે છે હા પાડવો પડે, પણ એને તમે તમે જે કઈ કર્યું એમાં તમે હા નથી પાડી, તમે ચમત્કારમાં હા પાડી, તમે દારૂમાં હા પાડી, ભાઈ આવડે મૂકે છે
અમે અમે ઈ ઈ વાત માટે તો કાયમ જ રહ્યો હું કે ભાઈ ઈ બધું છે એ ખોટું છે.
તો એ તો તમે તમે તમારા ઘરે મુકાવી શકો. સાંભળો સાંભળો, એ તો તમે જો સરકાર છે એના માટે કટિબંધ છે,
હા હમ
સરકાર પ્રોહિબિશનમાં કેસ પણ કરે છે,
હમ
હે પીવા વાળા માથે કેસ કરે છે, તોય જામીનમાં છૂટી ગયા પછી ઉડો એ પીવાનું ચાલુ કરે છે.
હા
ખાલી આમાં ધાક ધમકી મારી આવડો બંધ થાય. એ તો એને એમ છે કે અમારા પરિવારમાં જ કાંઈ ખા એટલે ઓલા બીકના માર્યા નથી મૂકતા.
હા
એ જેનું ટૂંકું વ્યસન હોય જે મહિના બે મહિના છ મહિનાનું, બાકી જેને ત્રીસ વર્ષથી પીતા હોય ને દારૂ બંધ કરો ડો મરી જાય.
હમ હમ હા હા હા, ના, એ લોહીમાં લોહીમાં પડી ગયું.
કેમ કે એનું એનું આખું શરીર આલ્કોહોલ માથે હોય, એક ફાંકી મુકાતી નથી. અટાણે આપણા દેશની અંદર જેટલા બાળકો છે ને એમાં બધામાં કેન્સરના બોડી અમારે લાવે ફાંકીની પડીકીમાં.
હમ હમ હા
હા, તો ફાંકી મુકાવી દો ને, કઈ કારખાના બંધ કરાવી દો, તમાકુનું કારખાનું બંધ કરાવી દો, આ ઇંગ્લિશ દારૂ જે રોડમાં થતા હોય એ બંધ કરાવી દો.
હા
તમે ખાલી એક જણાને દારૂ બંધ કરાવીને એ તમને એક એકના ઘરે ઉદાહરણ પૂરું પાડવાની વાત છે. આ જગત છે એને ઉદાહરણ પાર પાડવું હોય તો ભારતની અંદર ગાડી નીકળે છે દાનપા કહી દે કે ખમા ખમા હાંભળો ભાઈ ઝાલા, અટાણે જીજે થ્રી બી નંબરની ગાડી અટાણે રાજસ્થાનથી ઇંગ્લિશની ભરાઈને આવે છે ભાઈ, અને હું પૂરો પૂરો બોલું છું એટલે પોલીસના અટાણે ક્યાંય ગોતવા નહીં, સીધી ગાડીઓ જ ચડી જાય.
હા. નહીં નહીં, એ તો મેં સામો પ્રશ્ન કર્યો હતો સરહદ સરહદ ઉપર મેં કીધું આવે એ કેમ નથી બતાવતા?
તમે એટલે ફલાણા ભાઈ દારૂ મૂકે છે, મારા ગુજરાતમાં જ દારૂ દારૂ મુક્તિ કરાવી દો ને ભાઈ. કોઈને ઘરે ભઠ્ઠી હાલતી હોય તો દાનભા બાપુ ત્યાંથી કહી દે ખમા ખમા ભાઈ હાંભળો ભાઈ ઝાલાઓ, અને હાંભળો ભાઈ મનસુખ રાઠોડ હાંભળ ભાઈ, ફલાણા ઠેકાણ ભઠ્ઠી હાલે અને મારી દેવ બોલે, મારો હુરો પૂરો બોલો ભાઈ, અને ફલાણા ઠેકાણ જાવ ત્યાં પીડ્યું છે, એ ઘરમાં હાંગર્યું હોય એ પોલીસને જડતું નથી, એ આવડે આને ક્યાંથી ધૂણી જડે?
હા. હમ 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 હમ
એલા કોક તો વિચારો તર્ક બુદ્ધિથી.
હમ
દારૂ હંગરવા વાળા હંગરી દે છે ને ભાઈ, તો બસારા પોલીસ વાળા રેડું પાડી પાડી મરી ગયા, નથી મળ્યો હજી.
હમ હા હા હા, એ તો સોરઠાના ઘણાય હોય.
અને ગુજરાતમાં પોલીસ થાકી ગઈ તોય મળતો નથી, નામદાર અદાલતમાંથી જેલમાં મોકલ્યા તોય સુધરતા નથી, નથી સુધરવાના નથી સુધરવાના, ઈ દાનભા કીધે નો સુધરે.
હા,
તમે હાલી હું મળ્યા છો, ખાલી ઈ બીક બેહાડવાની વાત છે.
ના, એ ના કોઈથી ના સુધરે.
ખમા જો કે તારા ઘરે ભાઈ દારૂ પીધો એટલે તારી માં ગાડી મટી જશે અને તારા ઘરનું ઊંધું વળી જાય, એટલે ઓલાને બિચારાને ડર કરી જાય કે આવડી મારે દીકરા ક્યાંક મરી જાઉં, એટલે એને બીક ના માર્યા પાંચ પંદર દી મૂકી દે.
હા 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 હા, એ હું લોહીની ઉલટી કરાવી નકર.
હા, એટલે એ કાંઈ નો બાકી કાંઈ થાય નહીં. એ બધી એક તમને ભરમાવવાનો ધંધો છે, એ ભરમાવો એ જ તમારી અંધશ્રદ્ધા છે.
હા હા
બાકી એટલે દારૂ મૂકવા દવા મળે જ છે. અહીં વીરનગરની અંદર દવાખાનું છે, પંદર દીનો કોર્સ આવે, કરાવો એટલે દારૂ નહીં પી, કોઈ પરસોય નહીં, કોઈ કાંઈ વસ્તુ નહીં, મફતમાં ઇન્જેક્શન મારે છે, એક ઇન્જેક્શન મારે એટલે એને દારૂ જેટલું કામ કરે એને દારૂ યાદ ન આવે.
હા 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 હા
દારૂ પીએ એટલે એને એને તોડ્યું ન થાય
હા
અને ખાઈ પાચન થઈ જાય. જે ફાંકી ખાય છે એ ફાંકી નહીં ખાય, ફાંકી મુકાવી દો એટલે બીમાર પડી જવાનું.
હા
આ ભારત દેશની અંદર ખાલી એક ફાંકી મુકાવી દો
હા, ના ના, એ તો એ તો મેં પ્રશ્ન કર્યો તો એને મેં કીધું દાદા એટલું તમારું વ્યસન.
નો કે ઈ તમારા શરીર ઈ કેમ કે તમે હાથે ઊભું કર્યું છે, તમે કોઈએ કીધું નહોતું કે તમે દારૂ પીઓ, ઈ તમારા ઘરેથી તમે મોજ શોખ કરવા હાટું થઈને મુજરા કરવા માટે તમે દારૂ પીતા. ઈ દાનપા ઘરે કઈ ઓલાનો શોખ કરવો છે, ઓને મનોરંજન કરવા છે, એને એન્જોય કરવો છે, આ દીવ જાય છે બધા અહીંયા મોજ કરવા જાય છે, ઈ દાનપા કીધે બંધ થાય.
હા હા, ના ના, આઈપીએસ રમેશ રમેશ સવાણી સાહેબે આખો લેખ લખ્યો, એમાં એ દાદા તમાકુ તમાકુ મહરતા મહરતાનો ફોટો અહીંયા નાખ્યો કે શું?
જેને દારૂ જો મારે દારૂ મુકવો હોય ને તો ઈ ઉતરતા ક્રમે પીએ એટલે એ હરવર થતા મુકાઈ જાય.
હા હા હમ
ઉતરતા ક્રમ એટલે માંડો બે કોથળી પીતો હોય એટલે બે દી એક પીએ, બે દી પછી ત્રણ દી એક પીએ, ત્રણ દી પછી અડધી પીએ, એમ કરતા કરતા એના શરીરનું બ્લડ છે ને કંટ્રોલ થતું જાય અને મૂકી શકે.
હા હા
જે કોઈને ફાંકી મૂકવી હોય તો એ જરી જરી એક એક કટકો ખાય, પછી કલાક પછી એક એક કટકો ખાય, પછી ત્રણ કલાકે એક કટકો ખાય, પછી એમ થતા થતા આખા દીમાં એક જ વાર ખાય, પછી ત્રણ દી એક વાર ખાય, એમ કરી કરીને એના બ્લડને મેચિંગ કરાવવું પડે તો એ મૂકી શકે, નકર એની નાડ્યું તૂટે અને એનું મગજ કામ કરે નહીં.
હા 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 હા,
કેમ કે આ શરીરને તમે સગાવ્યું છે, આ શરીરને શોખ તમે પૂરા પાડ્યા, એ શોખ પાછા તમારે એને રદ કરાવવા હોય તમારે જ કરાવવા પડે.
હમ હમ હમ
કેમ વ્યસન છે એ તમારા મનને સમજાવવાનું કારણ છે. તમે તમારું મન જેનું કંટ્રોલ ન હોય, એટલે જીવણ બાપાએ કીધું કે અમારું મનડું માનની મમતાળું એ સાયાજી, અમે એને શું કરી, મારું મનડું માનની મમતાળું.
એ તો બોટલ પીતો.
આ દાડો જીવણ કહે છે વારી વારી કે વાડામાં પૂરું પણ મારું પતળેલ જાય પર બારું.
ના,
મનડું નથી માનતું સાહેબ.
હું
આપણે શોખ કરવા છે, મન એમ કહે કે હાલ ને દીવ જઈને કાલ તો નાગવા બીજે નાઈ, હવે એને તમે મારી શકતા નથી તો ઈ મનને કાંઈ દાનભા કીધે મરે.
એ એ એ એ એ મનસુખભાઈ, બીજા કોઈનું નહીં, હું પોતે મારો જ અનુભવ કહું કે હું દોઢ બોટલ પીતો કાયમીની.
હમ
કેટલી?
હમ
દોઢ બોટલ કાયમીની પીતો. એક મનની અંદર થઈ ગયું નથી પીવો, તો આ આ દસ વર્ષથી નથી પીતો. જો
તો ઈ તમે ક્યાં દેવા પરસો દીધો છે?
કોઈ નહીં,
તઈ
મારા મનથી.
આ જગત આખું જેનું મન કંટ્રોલ નથી ને, જો કોઈનું મન કંટ્રોલ સમજતા નથી. અટાણે તમે તમે ચેલેન્જ કરી તાંત્રિકની, તમે ચેલેન્જ કરી ચમત્કારની, અને ઓલે કીધું બાપુ દારૂ મુકાવે છે, તમે એને શરણાગતિ સ્વીકારી.
હા હા
દારૂ મુકાવવાથી મુકાતો નથી, દારૂ મનથી મુકાય છે. એ બાપુ કીધે ન મુકાય. જે જેના મનને વારી નહીં શકે, જે જેના ઘરને વારી નહીં શકે, એને કેમ થાય છે? એના ઘરે જેના બાપ બાતોડિયો હોય એના છોકરા દારૂ પી છે સુધરતા નથી, આ બાપુ કીધે ક્યાંથી સુધરે?
હમ
જેનો બાપ માથા ભારે હોય, જેને જગત ધ્રુજતો હોય, એના છોકરા દારૂ પી છે તે નથી મૂકતા, તો એ દાન બાપુ ગીતે સુધરે? પોલીસ સ્ટેશનનો પીએસઆઈ સમાજ સુધારકનો પટો રાખ્યો હોય પોલીસ સ્ટેશનમાં, અને ઊંધા નાખીને ઠાઠા ખોદાડી દે તોય ઘરે આવીને ભાઈ જો ઇનારવો નો સુધરે, દારૂડિયો નો સુધરે, એક તમને નીલસો નો સુધરે, ત્રણ ત્રણ વસ્તુ રહી એમાં કોઈ દી સુધારો ન આવે.
તોય હા તો તોય પણ પણ આમાં આમાં શું હોય મનસુખભાઈ? હા
કે આજ માતા ભરે ચૂમિયું રે બાળા ધરજો બેવળ ગાલ રે, શિવા તમે ધરજો બેવળ ગાલ, આ કાલે કાળા યુદ્ધ ખેલાશે અને ધુઆધાર તોફ મંડાય. બાપા ન્યા તોફું મંડાય પણ એ શિવાજી પાછો ન પડે હો. આ એની વાત છે બાપુ. ધરાવીને ધાનના નીપજે ને કુળવીને માળ્યું ન હોય, ઈ જેહલ ને જખરા નીપજે પણ જેની માં હોતલ હોય.
હમ હમ
હવે આપણે ઘડીક થાય કે તારે તારા કુકડ હવાર થઈ બાંધવા હું કામ નીકળો છો?
હમ
આપણી ગજા વગરની ગધેડી ન હોય કોઈની હારે બથ ન ભરાય.
તો હવે કલાક ઈ ઈ તો ઈ તો નવરી ના હોય, આપણે અહીંયા કલાક હું માથાકૂટ કરવી?
કોઈ કઈ છે નવરીના, ઈ નવરીના સૌ તો આપણે સમાજ માટે તમે નીકળ્યા છો ને, તમે ક્યાં નવરી? ઈ ભલે નવરી ન હોય. તમે તો તમે તો તમે તો સમાજના સારો વિચાર, ભાઈ સારો વિચાર.
તો પછી એને કેવું ને કે હા ભાઈ તારે કુકડે હવાર થા.
જો કાશીરામ સાહેબે સાયકલ લઈ લઈ અને બાબા સાહેબ આંબેડકરનો પ્રચાર કર્યો, જેની હારે બેહવા વાળા હતા ને કાશીરામ સાહેબને ઘરે હુવા નહોતા લઈ જતા, તો કાશીરામ સાહેબ રેલવે સ્ટેશનમાં ગોદડું લઈને હુતા હતા.
હા હા હા
ત્યારે બાબા સાહેબનો પ્રચાર થયો છે. મને તમને બાબા સાહેબ જો આ જીવન ચરિત્રની અંદર કોઈએ ઉતાર્યા હોય તો પગ પૂજો કાશીરામના.
હા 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 એ તો છે જ ને.
હવે તમે ઘડીક થાય તો કે ભાઈ હવે આમાં તો મને તડકો લાગે છે એટલે હવે ભાઈ માઈ ગયું ઈ. હવે એને જેને તડકા લાગે એનાથી કઈ બારવટા ખેલાતા છે?
હા ના થાય.
બારવટું ખેલવું હોય જેને ટાઢની ખબર ન હોય, જેને તડકાની ખબર ન હોય, ભાઈ નીંદ ન આવે ત્રણ જણાને કહો ને સખી કોણ, એક તો પ્રીત વસોયા બહુજન લુણા, જેને ખટકે ત્રીજા આમ જો અહીંયામાં જેને અહીંયાનો ખટકારો હોય એની વાતું છે.
હા હમ
હવે તમે તો નીંદરું આવી જાય એનું કામ છે કે ઝોલું મારી ગયો જરીક,
હમ હા હા
એ નો હાલે ભાઈ, એ વાતો તમારી ખોટી છે. આ તો જેના લોહીમાં બેક્ટેરિયા હોય.
હા
જેની વાણીમાં તાકાત હોય સાહેબ ઈ કાંઈક કરી શકે. હવે આપણે જલસા કરવા છે ને આપણે એસીમાં હુવા છે, એને સમાજ સુધારા એનાથી ન થાય. અમે તો રાતે ફોન કરો ને તો રાતે ગાડી આવે બાપા. અને કોઈ પણ સમાજનો ફોન કરે તો અમે અમારાથી થાય અમે મદદ કરી દઈએ.
હા
અમે નથી કહેતા બાપા તમે હાથી મારી દઈએ, અમારાથી ફુગાય, અમારી જેવડી કેપેસિટી એવડી મદદ કોઈ પણ જ્ઞાતિનો હોય એને ફોન કરે ને અમે મદદ કરી.
હા હા નહીં નહીં નહીં, એ તો કરવી જોઈએ.
ભગવાન બુદ્ધનું સૂત્ર છે બહુજન હિતાય બહુજન સુખાય. જાજા માણસોનું સુખ હોય, જાજા માણસોનું હિત હોય, એમાં અમારે પ્રવેશ કરવાનો.
બહુ જન શીખાયા. હા હમ
બાકી તમે ચેલેન્જ ફોકોન ઘડી થાય પૈયા લાગો એને ડાકલિયા કહેવાય ને એને ડુગલા કહેવાય. અમે આવું માનીએ છીએ, પછી તો તમારી ઈચ્છા
હમ ના ના, ઈ ઈ નહીં નહીં નહીં, ઈ ઈ ઈ ઈ તમારી વાત ખોટી છે. અને ચેલેન્જ ચેલેન્જ માટે અમે
હોય કે છે ખોટી છે. હવે તમે મારે સાંભળો, હવે સાંભળો, હું તમને કીધું અરે શું છે, તો તમે કહો તો ભાઈ મનસુખભાઈ હવે હાલ ને ભાઈ તારી વાત સાચી છે, તો પછી તમારે હું કામ ઉકારો તુકારો કરવો છે?
હા હા પગે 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 પડે ને એને એને ઓલું કહેવાય.
તો સાના મુના ઘરે ઉતાર્યો ને ગોદડા ઓઢી
અમે પગે નથી પડતા.
હોય કે પગ્યા. હું ભાઈ જો શરણાગતિ એટલે sorry, welcome is my sorry યાર, સો એટલે ભૂલ ભૂલ મારી થઈ ગઈ તો એ શરણાગતિ, સોરી સોરી એટલે ભૂલ
હા બરોબર ને. બાકી અમુક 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 સજ્જન માણસ વાત કરતો હોય તો એની
હોય કે છે. આમાં અણસમજુ, જો આ ભારત દેશની અંદર કોઈ અણસમજુ છે ને બધા સજ્જન છે. હમણાં કહેજો કે પાંચ હજાર જોઈ છે એટલે તરત જ કે ભાઈ આપણી પાસે નથી હો, તો એ અણસમજુ ગણવા સમજુ
બાકી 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 છે ને મનસુખભાઈ, કોઈ પણ જરાય કઈ વધારે તું તું મેં મેં કર્યું ને ચોખ્ખું જ કહી દીધું, થાય એ કરી દીજે, બરોબર.
હોય કે ચોખ્ખું કહી દીધું, તમે માફી માંગી લીધી, પછી તમારે ક્યાં ચોખ્ખું કીધું? તમારે ભોળાથી આદેશ કરાવવો પીડ્યો ગવા રાવલિયા ભાઈને ફોન ન કરતા, તો પછી ફોન તો તમારામાં આવે, આપણામાં ફોન આવે ને એ તેવડ નું હોય તો આપણે કોઈ દી બારવટા ખેલાય નહીં.
માફી માફી નથી, માફી ઈ ઈ એટલે ન્યા ન્યા એમ જ કીધું કે આ તમારા બે કામને બે કામ માટે બે બે કામને અમે માનીએ કે તમે એક નશો મુકાવો ઈ અને ત્યાં જમાડો ઈ, બાકી બધું મેં કીધું બીજું.
સાહેબ તમે તમે છે ને હજી બારવટાની વાત સાંભળી નથી, તમે ક્ષત્રિયની વાત સાંભળી નથી, તમે હજી સંસ્કાર વિહોણી વાતો કરો છો.
હમ
તમે અમુક એક ગુણ તો બધાયનામાં હોય,
હમ
હા એક ગુણ તો હોય જ. આખો માણસ બધો સજ્જન નથી.
હા
હું આટલી બધી વાતો કરું ને આટલું બધું જ્ઞાન તો હું કઈ સારો માણસ ન હો, એનામાં એક અવગુણ ગમે હોય.
હા ના ના, એ તો હોય હોય કોઈ પણ માણસમાં એક અવગુણ હોય.
અને જેટલા જે મારી વાત સાંભળો ભાઈ, જો ગા ઝરતી હોય ને ગા, એના આવમાં ઈતળી છોટી હોય, હવે એ આવની અંદર પાંચ લીટર દૂધ ભર્યું ભર્યું હોય,
હા
પણ એ પી હું લોહી,
હા હા
એટલે એને ધોળા ધાવણ કેરી ધારા કે છે કદી એને ભાળી કાગડા. એ આવમાં સોટી હતી પણ આખી જિંદગી લોહી જ પીધું, એને ધોળા ધાવણની ધાર જોઈ જ નહીં ક્યાંથી નીકળે છે.
હા હા
આ પાંચ લીટર દૂધમાં સોટી હતી, પણ દૂધ પીવા વાળા જુદા હતા ને લોહી પીવા વાળા જુદા હતા સાહેબ.
હા હાલો હવે જમવાનું.
એમ આમાં કોક કોક લોહી પીવા વાળા હોય.